કેશોદ પોલીસે ત્રણ જુગારીઓને રૂપિયા 15,060 રોકડ મુદ્દામાલ સાથે ઝડપી લીધા. કેશોદ પોલીસ સ્ટેશનના એએસઆઈ ભગવાનભાઈ ગરચર અને પોલીસ હેડ કોન્સ્ટેબલ દિનેશ ભીમાભાઈ બાબરિયાને ખાનગી રાહે માહિતી મળી હતી કે કેશોદના ચુનાભઠ્ઠી રોડ પર પ્રભાતનગર શેરીમાં સ્ટ્રીટલાઇટના અજવાળામાં હાર જીતનો તીનપતિનો જુગાર રમાઈ રહ્યો છે, ત્યારે નાઇટ પેટ્રોલિંગ કરી રહેલા police head constable Ranjitbhai Merambhai Dangar, police constable Karanbhai Bhatiya, Mansibhai Bhalgariya માહિતીવાળા સ્થળે ખાનગી વાહનો દ્વારા પહોંચતા ત્રણ ઈસમો કુંડાળું કરી હાર જીતનો તીનપતિનો રોન નામનો જુગાર રમતા હોય જેમના તેમ બેસવાની સૂચના આપી પૂછપરછ કરતા કાનાભાઈ દેવાભાઈ જાડેજા, હિતેશભાઈ જયંતિભાઈ પાણખાણીયા, ભૂપતભાઈ વિરમભાઈ કણસાગરા રહેવાસી કેશોદને રોકડ રૂપિયા 4560, મોબાઈલ ફોન નંગ 3 કિંમત રૂપિયા 10,500 મળીને કુલ 15,060નો મુદ્દામાલ ઝડપી જુગારધારાની કલમ હેઠળ ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.